વડગામ તાલુકાના છાપી નજીક રવિવાર બપોરે પેટ્રોલ ભરી અમદાવાદ તરફ જતા ટેન્કરમાં શોર્ટ સર્કિટ થતાં ચાલકના કેબિનમાં આગ લાગતા અચાનક આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા હાઈવે ઉપર અફરાતફરી મચવા સાથે ટ્રાફિક જામ થયું હતું. જો કે સ્થાનિકો તેમજ તાત્કાલિક ઘટના સ્થળે ફાયર ફાઇટર આવી પહોંચતા આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે ચાલકની સમય સૂચકતાના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. પાલનપુર મહેસાણા હાઈવે ઉપર રવિવાર બપોરે ચંડીસર ખાતે આવેલ હિન્દુસ્તાન પેટ્રોલિયમ ડેપોમાંથી પેટ્રોલ તેમજ ડીઝલ ભરી એક ટેન્કર અમદાવાદ તરફ જઈ રહ્યું હતું. તે દરમિયાન છાપી નજીક રજોસણા હાઈવે ઉપર અચાનક ટેન્કરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. જો કે જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ટેન્કરના સંપૂર્ણ કેબિનમાં આગ ભભૂકી ઉઠી હતી. દરમિયાન પાલનપુર તેમજ સિદ્ધપુર જાણ કરતા તાત્કાલિક ફાયર ફાઇટરો આવી પહોંચતા આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ટેન્કરમાં આગ લાગતા વાહનોની લાંબી કતારો સહિત લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જો કે કોઈ પ્રકારની કે ઈજાઓ કે જાનહાનિ ન થતાં રાહતનો દમ લીધો હતો. આગ લાગવાની જાણ થતાં છાપી પીઆઈ પીએસ ચૌધરી સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી સમગ્ર પરિસ્થિતિ ઉપર નિયંત્રણ કરી ટ્રાફિકને રાબેતા મુજબ બહાલ કર્યો હતો.